વાત કરીએ પંચાંગની, તારીખ છે 27/5/2025, વાર છે મંગળવાર. ચંદ્ર રાશિ વૃષભ રાશિમાં આખો દિવસ ચંદ્ર ગોચર કરી રહ્યો છે. આજે જન્મેલા જાતકના નામાક્ષર આવે છે બ વ ઉ. નક્ષત્ર છે રોહિણી નક્ષત્ર, આખો દિવસ રહેવાનો છે. તિથિ છે વિક્રમ સંવત 2081ના વૈશાખ કૃષ્ણ પક્ષની અમાવાસ્યા 8 કલાકને 33 મિનિટ સુધી. ત્યાર પછી જ્યેષ્ઠ માસની શુક્લ પ્રતિપદા એકમની શરૂઆત છે અને એકમનો ક્ષય તિથિ છે. કરણ છે નાગકરણ 8 કલાકને 33 મિનિટ સુધી. ત્યાર પછી છે કિસ્તુઘ્ન 18 કલાકને 47 મિનિટ સુધી. યોગ છે સુકર્મા યોગ 22 કલાકને 56 મિનિટ સુધી. ત્યાર પછી આવે છે ધૃતિ યોગ. દિન વિશેષ છે આજે ભાવુકા અમાવાસ્યા. મેષ રાશિના જાતકો માટે કરિયરમાં 50 અને ફાઇનાન્સમાં 60 કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, જે મધ્યમ છે. કોઈ જાતનો વધારાનો ફાયદો પણ નથી કામ કરવામાં, રૂટિન કામ થશે. ફાઇનાન્સની બાબતમાં 60 છે એટલે નાણાકીય બાબતમાં થોડોક સુધારો દેખાઈ રહ્યો છે. હેલ્થની બાબતમાં 50 જ છે કોસ્મોવાઇબ, એટલે તન મનની તંદુરસ્તી મધ્યમ રહેવાની છે. કોઈ સારો ફાયદો પણ નથી અને કોઈ નુકસાન પણ નથી. સોશિયલમાં 50 કોસ્મોવાઇબ મળી રહ્યા છે, જે સામાજિક કાર્યો કરવામાં મધ્યમ છે. કોઈ વધારાના તમને સમાજનામાંથી કોઈ તમને માન સન્માન પણ મળવાનું નથી અને કોઈ નકારાત્મક ભાવ પણ ઉત્પન્ન થવાનો નથી. લવની બાબતમાં 50 કોસ્મોવાઇબ મળી રહ્યા છે, જે તમારા આત્મીયજનો સાથેનું રૂટિન કામ રહેવાનું છે. કોઈ વધારે પડતાનું આત્મીયતા થવાની પણ નથી અને કોઈ નકારાત્મક ભાવ પણ ઉત્પન્ન થવાનો નથી. વૃષભ રાશિના જાતકો માટે કોસ્મોવાઇબ મળી રહ્યા છે 50 અને ફાઇનાન્સમાં 40 છે, એટલે કાર્યમાં પણ મધ્યમ છે. ફાઇનાન્સની બાબતોમાં ખૂબ દિવસ સાચવીને કામ કરવાનું છે. નાણાકીય બાબતોમાં બને ત્યાં સુધી આજે નાણાકીય બાબત તમે એવોઇડ કરો, મુલતવી રાખો, એ જ સારું રહેશે. હેલ્થમાં 50 છે, તન મનની તંદુરસ્તી મધ્યમ રહેવાની છે. સોશિયલમાં પણ 50 છે, એટલે સામાજિક કાર્યો પણ રૂટિન રીતે થવાના છે. હા, લવની બાબતમાં 70 કોસ્મોવાઇબ મળી રહ્યા છે, જે આત્મીયજનો સાથે પ્રેમ વાત્સલ્યના સંબંધોમાં, પતિ પત્નીના સંબંધોમાં, માતા પિતાના સંબંધોમાં ખૂબ સારો એવો આત્મીયતાવાળો ભાવ ઉત્પન્ન થઈ રહ્યો છે. તમારા કામની બી સરાહના થશે. તમે જે રીતે પ્રેમપૂર્વક વર્તી રહ્યા છો એ માટે બી તમારું માન સન્માન બી વધી શકે છે અને આજનો દિવસ મેળાવડો કરીને તમે સારી રીતે પસાર કરી શકો છો. મિથુન રાશિના જાતકો માટે કરિયરમાં 40 અને ફાઇનાન્સમાં 30, હેલ્થમાં પણ 30 આટલું મળી રહ્યું છે. એ આજનો દિવસ કરિયર, ફાઇનાન્સ અને હેલ્થ માટે બિલકુલ ઉતરતી કક્ષાનો છે. કોઈ મદદ મળી રહી નથી, શાંતિથી કામ કરવાનું છે.
ફાઇનાન્સમાં તો કાંઈ કામ કરશો જ નહીં, આજે મુલતવી જ રાખો, નહીંતર કોઈ પણ છેતરપિંડી છળકપટ થવાના ચાન્સીસ છે. હેલ્થની તંદુરસ્તી, તન મનની તંદુરસ્તી પણ બગડેલી રહેશે, એટલે મનને મજબૂત રાખીને કામગીરી કરવાની રહેશે. સોશિયલમાં 50 મળી રહ્યા છે, તો સામાજિક મેળાવડામાં પણ કોઈ સારો એવો બેનિફિટ દેખાતો નથી અને કોઈ નકારાત્મક ભાવ પણ મળતો નથી. લવમાં 40 કોસ્મો મળી રહ્યા છે, જે તમારા આત્મીયજનો સાથે બને ત્યાં સુધી મળવાનું ઓછું કરીને કોઈ પણ જાતની ચર્ચા કર્યા વગર આજનો દિવસ તમારે પસાર કરવાનો રહેશે. કર્ક રાશિના જાતકો માટે કરિયરમાં 70 કોસ્મો બની રહ્યા છે. આ એક સારામાં સારો યોગ બની રહ્યો છે. કોઈ પણ કાર્ય તમે હાથમાં લેશો એ કાર્ય પૂરું થવા માટે ખૂબ સારા એવા સપોર્ટ તમને મળવાના છે. ફાઇનાન્સમાં 80 કોસ્મો મળી રહ્યા છે, એ પણ સરસ છે. તમારે નાણાકીય બાબતોમાં જે કંઈ જૂની ઉઘરાણી બાકી છે એ પણ પાછી મળવાની છે, કંઈ ના કંઈ બેનિફિટ તમારે મળવાનો છે અને નાણાકીય સદ્ધરતા પ્રાપ્ત થવાની છે. હેલ્થમાં 60 છે, એટલે તમારી તન મનની તંદુરસ્તી આજે સારી એવી રહેવાની છે અને ઉત્સાહપૂર્વક આપ કામ કરવાના છો. સોશિયલમાં 60 કોસ્મો વાઇબ મળી રહ્યા છે, જે પણ એ સારી એક નિશાની છે કે સામાજિક કાર્યોમાં તમે અગ્રેસર થઈને કામગીરી કરી શકશો. લવમાં 50 છે, માટે લવની બાબતમાં આત્મીયજનો સાથેના સંબંધોમાં હળીમળીને રહેવાનો સમય છે. વધારે પડતું કોઈ આત્મીયતા બનવાની પણ નથી અને કોઈ નકારાત્મક ભાવ પણ થવાનો નથી. સિંહ રાશિના જાતકો માટે કરિયરમાં 40, ફાઇનાન્સમાં 40 અને હેલ્થમાં 50 છે, સોશિયલમાં પણ 50 છે અને લવમાં પણ 50 છે. દરેક બાબતોમાં આજે મધ્યમતાવાળું તમને વાઇસ મળી રહ્યા છે, જે તમારે આજનો દિવસ ખૂબ શાંતિથી, સરળતાથી, કોઈ પણ જાતના ઉદ્વેગ કર્યા વગર, કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર શાંતિથી પસાર કરવાનો દિવસ છે. કન્યા રાશિના જાતકો માટે કરિયરમાં 50, ફાઇનાન્સમાં 60, હેલ્થમાં પણ 50. તો આ ત્રણ મેટરો એવી છે કે જે મધ્યમ છે, તો તમારે જે કાર્ય કરવાનું છે એમાં પણ સપોર્ટ મળવાનો નથી, એક્સ્ટ્રા સપોર્ટ. ફાઇનાન્સમાં થોડોક સપોર્ટ મળી રહ્યો છે અને હેલ્થમાં પણ મધ્યમ છે, એટલે ત્રણે ત્રણ બાબતોમાં શાંતિથી દિવસ પસાર કરવાનો છે. સોશિયલમાં થોડોક 60 સપોર્ટ મળી રહ્યો છે, એટલે સામાજિક મેળાવડામાં તમારું કોઈ માન સન્માન વધવાના થોડાક ચાન્સીસ દેખાય છે. હા, લવમાં 70 કોસ્મો વાઇબ મળી રહ્યા છે, જે તમારા માટે એક સારી નિશાની છે. તો તમે આત્મીયજનો સાથેનો એક સારો એવો મેળાવડો કરીને તમે આજનો દિવસ પસાર કરીને તમારી આત્મીયતા વધારી શકો છો અને કંઈ મનમોટાવ થયો હોય ભૂતકાળમાં તો એ પણ આજે મટાવી શકો છો. રાશિના જાતકો માટે જે કોસ્મોવાઇબ મળી રહ્યા છે એ બહુ ઓછા છે. કરિયરમાં પણ 20 જ છે, ફાઇનાન્સમાં પણ 20 જ છે, હેલ્થમાં પણ 10 જ છે, સોશિયલમાં પણ 20 જ છે અને લવમાં પણ 20 જ છે. એટલે બધું જ જે મળી રહ્યું છે એ તમારા માટે ખૂબ નિમ્ન કક્ષાનું મળી રહ્યું છે. તો આજનો દિવસ બિલકુલ શાંતિથી, કોઈ પણ જાતના તણાવ વગર, કોઈ પણ જાતના ઉચાટ કર્યા વગર, કોઈ જાતની પણ ઉતાવળ કર્યા વગર શાંતિથી દિવસ પસાર કરવાનો રહેશે, જેથી કોઈ પણ જાતનું મિસઅન્ડરસ્ટેન્ડિંગ એટલે કોઈ પણ જાતની મનમોટાવ થાય નહીં અને આજનો દિવસ પસાર થઈ શકે.
વૃશ્ચિક રાશિના જાતકો માટે પણ કરિયરમાં 30 જ છે, ફાઇનાન્સમાં પણ 40 છે કોસ્મો વાઇબ, હેલ્થમાં પણ 50 છે. એટલે બિલકુલ મધ્યમ પ્રકારનું છે. કામ તો તમારું આજે સારી રીતે પાર પડવાનું જ નથી. તમે જાત મહેનતથી કરીને જેટલું કામ કરી શકશો એટલું જ કામ થવાનું છે. ફાઇનાન્સમાં પણ 40 છે, એટલે નાણાકીય બાબતોમાં પણ સાચવીને કામ કરવાનું છે. હેલ્થ પણ મધ્યમ રહેવાની છે, તન મનની તંદુરસ્તી પણ મધ્યમ છે. સામાજિક કાર્યમાં પણ કોસ્મો વાઇબ 50 મળી રહ્યા છે, જે પણ ઓછા છે, એટલે એમાં પણ તમને કોઈ સારો એવો ફાયદો દેખાતો નથી. હા, લવમાં 60 કોસ્મો વાઇબ મળી રહ્યા છે, જે તમારા આત્મીયજનો સાથે પ્રેમ સંબંધો જે છે ત્યાં એ બધામાં તમને થોડો એવો ફાયદો દેખાઈ રહ્યો છે. ધનુ રાશિના જાતકો માટે કરિયરમાં 40, ફાઇનાન્સમાં 50, હેલ્થમાં 30, સોશિયલમાં 40 અને લવમાં 40. એટલે આ ધનુ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ કાળજીપૂર્વક પસાર કરવાનો છે. કોઈ પણ જાતનો નકારાત્મક ભાવ ઉત્પન્ન થવા પણ દેવાનો નથી અને મનને દુઃખી પણ કરવાનું નથી. શાંતિથી દિવસ પસાર કરવાનો છે. કોઈ બેનિફિટ થવાનો નથી એમ સમજીને શાંતિથી આજનો દિવસ પસાર કરી લેવાનો છે. મકર રાશિના જાતકો માટે કરિયરમાં 60 મળી રહ્યા છે અને ફાઇનાન્સમાં 60 છે અને હેલ્થમાં પણ 60 છે, સોશિયલમાં પણ 60 છે. એટલે આ ચારે ચાર બાબતોમાં એમને એવો સારો એવો બેનિફિટ દેખાઈ રહ્યો છે, જેથી તમે કંઈ ના કંઈ સારું કામગીરી કરી શકશો, આજનો દિવસ સારી રીતે પસાર કરી શકશો. અને એનાથી પણ વધારે સારું તો લવમાં 70 કોસ્મો વાઇબ મળી રહ્યા છે. એટલે તમારા પ્રેમ વાત્સલ્યના સંબંધોમાં, અંગત મિત્રો વર્તુળમાં, ભાઈ બહેનોના સંબંધોમાં તમે એક સારો એવો અપલિફ્ટ મળી શકે છે. તમે સારો એવો બેનિફિટ પ્રાપ્ત કરી શકો છો. તમારી સરાહના થઈ શકે છે, તમારી વાહવા પણ થઈ શકે છે અને તમારી આત્મીયતાવાળા સંબંધો ડેવલપ થઈ શકે છે. કુંભ રાશિના જાતકો માટે કરિયરમાં 20 જ મળે છે, ફાઇનાન્સમાં ફક્ત 10 છે, હેલ્થમાં ફક્ત 10 છે, સોશિયલમાં ફક્ત 20 જ છે અને લવમાં ફક્ત 30 જ છે. એટલે એક તો પહેલી તનમનની તંદુરસ્તી જોખમાવાની છે. એટલે જો મેડિસિન ચાલતી હોય, દવા ચાલતી હોય, તબિયત અગાઉ પણ નાજુક રહેલી હોય તો આજે તો તમારે ડૉક્ટરની વિઝિટ અવશ્ય કરાવી લેવાની છે. તંદુરસ્તીની સારી એવી ધ્યાન રાખવાનું છે. મગજ ઉપર અથવા તો શરીરને કોઈ વધારાનો પુરુષાર્થ કરવાનો નથી. કરિયરમાં પણ શાંતિથી કામ પૂરું કરવાનું છે. કોઈ પણ જાતની ઉતાવળ કર્યા વગર આજનો દિવસ શાંતિથી નિશ્ચિત થઈને પસાર કરવાનો રહેશે. મીન રાશિના જાતકો માટે કરિયરમાં 50 કોસ્મો મળી રહ્યા છે, જે મધ્યમ છે. ફાઇનાન્સમાં 40 મળી રહ્યા છે, જે થોડા ઉતરતી કક્ષાના છે, જેથી તમારે નાણાકીય બાબતોમાં તો ખૂબ સાચવવાનું છે. હેલ્થમાં 50 છે, તો તન મનની તંદુરસ્તી ખૂબ સાચવવાની જરૂર છે. કોઈ ખરાબી પણ નથી અને કોઈ સારી એવો ફાયદો પણ દેખાતો નથી. સોશિયલમાં 60 છે, એટલે સામાજિક કાર્ય કરવામાં તમને થોડો ઘણો બેનિફિટ દેખાઈ રહ્યો છે. લવમાં 70 કોસ્મો મળી રહ્યા છે, જે તમારા આત્મીયજનો સાથેના સંબંધોમાં ખૂબ સારો એવો સંબંધ ડેવલપ થઈ રહ્યો છે. તમારો મનમેળ વધી રહ્યો છે, તમારી આત્મીયતા વધી રહી છે અને ખૂબ સારી રીતે આજનો દિવસ પસાર થઈ શકે છે.
આ ભવિષ્યકથન રાશિગત હતું. આપણે જો પર્સનલાઇઝ માર્ગદર્શન જોઈતું હોય, વ્યક્તિગત કુંડળીમાં વાતચીત કન્સલ્ટેશન કરવું હોય તો અમારી જે વેબસાઇટ છે www.cosmoguru.com ઉપર આપ અમારો સંપર્ક કરી શકો છો. શુભ.